છે. તો આપણી વચ્ચે દર્શિલ ગોરાણીયા છે, લાખણશીભાઈ ગોરાણીયાના પુત્ર. દર્શિલ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય.
Thank you મિલનભાઈ. અને હું સમગ્ર નવરંગનો પણ ખૂબ ખૂબ આભારી છું કે તેઓએ મને કાવ્ય પઠન કરવાનો મોકો આપ્યો. અત્યારે ગરમીનો માહોલ છે ત્યારે આપણે બહાર નીકળીએ તો એક જ વાત સાંભળવા મળે, બહુ ગરમી છે, બહુ ગરમી છે. પણ આપણે કોઈ દિવસ એ તો વિચારતા જ નથી કે પ્રકૃતિને તો કોઈ દિવસ ગરમી જ નથી લાગતી. વૃક્ષો તપ સહન કરીને પણ આપણે છાંયડો આપે છે, માટલાઓ ગરમીમાં પણ આપણે ઠંડુ પાણી આપે છે. ત્યારે કૃષ્ણ દવે સાહેબની એક રચના છે કે એમાં ધગી ગયા તમે આટલા, એમાં ધગી ગયા તમે આટલા, કાળજાળ ગરમી તોય હૈયામાં ટાઢક ને બેઠા બિંદાસ ઓલા માટલા, એમાં ધગી ગયા તમે આટલા. કાળજાળ ગરમી તોય હૈયામાં ટાઢક ને બેઠા બિંદાસ ઓલા માટલા, એમાં ધગી ગયા તમે આટલા. ને બપોરી વેળાને લીમડાનો છાંયો, બપોરી વેળા ને લીમડાનો છાંયો ને ઝોકે ચડેલ બેક ખાટલા, એમાં ધગી ગયા તમે આટલા. ને ભલભલ્લી ભીતુના પરસેવા છૂટ્યા, ભલભલ્લી ભીતુના પરસેવા છૂટ્યા, પણ પાંદડિયું લીલી ઈ લીલી, લાલ ગુમ વગડો તો મસ્તીથી ઉઘડે ને ઉડાડે તડકાની ખીલ્લી. આવડીક છાંયડીને જોખવામાં હાફી ગયા બળતી બપોરના ઈ કાટલા, એમાં ધગી ગયા તમે આટલા. Thank you. સીસમના પડછાયા તગારે તગારે ઓલીપા ઠાલવે છે લૂ, સીસમના પડછાયા તગારે તગારે ઓલીપા ઠાલવે છે લૂ, આણીપા રેતી પર રમતી બે પગલીઓ ભૈલાને પીવડાવે ભૂ.
વાહ વાહ, ક્યા બાત
એ ટાણે તડકાની ઠેકડી ઉડાડે છે નાનકડા ચંપલ બે ફાટલા, એમાં ધગી ગયા તમે આટલા. ને આંબાની ડાયડું પર વાગે શરણાઈ ને પાપણ પર ટવકા અંજાય, આંબાની ડાયડો પર વાગે શરણાઈ ને પાપણ પર ટવકા અંજાય, તડકાની એસી કી તેસી કરીને ગામ આખું હિલોડા ખાય.
હા, ક્યા બાત હે, એસી કી તૈસી.
ને વૈશાખે રોપાતા મંડપમાં મહાલવા તો આવે છે બાજોટ ને પાટલા, એમાં ધગી ગયા તમે આટલા.